फरिया टपा भे, सोलंकी जाते देवी पूजक रे आकड़िया फरियाद सात बेहज पच्चीस एक वगैरह गामनका भाई कातर भाई दांदल प्रदीप भाई ननका भाई जयराज भाई वल्कू भाई रविराज भाई वगैरे छाओ ફરિયાદી પોતાને લોખંડના પાઇપ પ્રાણ ઘાતાક લોખંડના પાઇપ તથા લાકડી વડે ફરિયાદી વિષુભાઈને તેના પત્નીને તથા સાહેબને પગના ભાગે ટીચરના ભાગે સાસરના ભાગે અને કોણીના ભાગે મારમારી મારી ફ્રેક્ચર જેવી ઈજા કરેલી છે જે અનુસંધાને વિચ્છી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલણ એકસો અઢાર બે એકસો સત્તર બે એકસો પંદર બે ત્રણસો બાવન એકસઠ મુજબની તાત્કાલિક એફઆઈ રજીસ્ટર કરવામાં આવેલી છે આ બનાવનું કારણ એવું છે કે ફરિયાદી ફરિયાદીભાઈ ટપાભાઈ સોલંકી આ ગામના પ્રદીપભાઈ તથા મગરુભાઈને તળાવના ઓગન પાસે બેહવાની ના પાડતા કારણ કે તેમના બહેરન્ય જાજીવા આવતા હોય તે બેસવાની ના પાડતા આ આ ગામના આરોપીઓએ તારીખ સત્તર સાત બે હજાર ના રોજ એક ક્ષમ કરી બોલેરો તથા મોટર સાયકલમાં આવી તેઓને માર મારેલો જે અનુસંધાને જયરાજ ભાઈ વલતુભાઈ ધાંધલ મંગળુ કરપડા રાવતભાઈ કરપડા ને તાત્કાલિક રાઉન્ડ રાઉન્ડઅપ કરવામાં આવેલા છે અને જે ભાગી ગયેલા છે તેની મિસ્યાત પોલીસ ટીમ તપાસ કરી રહી છે અને હાલે આ તપાસ પીઆઈ ડામોર સંભાળી રહ્યા છે